પ્રવેશ પણ નતા કરવા દેતા.
એટલે રાત્રે 2 વાગે આવી ગયા હતા એમ.
2 વાગે આવી ગયા હતા ત્યારે એમ કીધું તમે અત્યારે નહીં, સવારમાં આવો, તમે થોડા દૂરથી આવો છો, આરામ કરો. બેટા ક્યાં કહેના ચાહતો ખુદ ही बताओ ना आप लोग कि क्या हुआ है.
हम रात को यहाँ पे 2 बजे आ गए थे। इन लोगों ने हमें बोला है आपकी मम्मी सुरक्षित है, आप होटल में जाके आराम कर लो। और अभी तक हमें बॉडी भी नहीं दिख रही है और कुछ पता भी नहीं चल रहा हमारी मम्मी के बारे में जानकारी।
ઓહો,
हमारा इन्होंने डीएनए टेस्ट लिया था और बोल रहे थे कि इसकी है ना शाम तक रिपोर्ट आ जाएगी, पर अभी बोल रहे हैं कि शाम तक तो वो पहुंचेगा और कल शाम तक इसकी रिपोर्ट आएगी। हम लोग कल शाम के यहाँ पर आए हुए हैं और कब तक रुकना पड़ेगा हमें यहाँ पर? और हमारी मम्मी की बॉडी भी नहीं बता रहे कि हम लोग थोड़ा बहुत प्रूफ से उन्हें पहचान सके कि हमारी मम्मी रही या ना रही। और पहले हमारे पापा पटाखे फैक्ट्री में ब्लास्ट में शांत हो गए हैं।
સાંભળો છો ને બધા?
જિગ્નેશભાઈ,
આ સ્પષ્ટ થઈ ગયું. 8:24 મેં બનાસકાંઠાના કલેક્ટરને ફોન કર્યો છે. મારું મારા મોબાઈલમાં વોટ્સઅપ કમ્યુનિકેશન છે. મેં એમને સ્પષ્ટ કહ્યું કે જે પીડિત પરિવારો પોતાના સ્વજન ગુમાવ્યા એમાંથી કેટલાક લોકો મારો સંપર્ક કરી રહ્યા છે કે મહેરબાની કરીને અમે બોડીને આઈડેન્ટિફાઈ ન કરીએ, અમે સહી ન કરીએ ત્યાં સુધી બોડી મોકલશો નહીં. એ છતાં બોડી આપી દીધી. અને આ દીકરીઓ, તમે પોતે ઇન્ટરવ્યુ લીધું એ પ્રમાણે એમણે પોતાની મૃત્યુ પામનારી માનો ચહેરો જોવા નથી દીધો અને એવું કીધું છે કે બધું બરાબર છે, બધું સલામત છે. આટલું ધુપ્પલ, શરમ આવી જોઈએ સરકારને. બીજી પણ જનેતા જ્યાં નીચે બેઠા, તમારા કેમેરામેનને વિનંતી કરું કે મારો આ બાજુ ફોન કરો.
નહીં, આમનું તો બોડી જિગ્નેશભાઈ સુધારો સુધારો.
આમની એક મિનિટ, આમની માતાજી આમને પોતાના સંતાનો ગુમાવ્યા, આમને પણ બોડી નથી સોંપી. આ બીજા ભાઈ છે એ રાત્રે 12:30 આવી ગયા હતા, એમને પણ બોડી નથી સોંપી. તો મધ્યપ્રદેશની સરકારના માણસો આવીને બોડી લઈને જતા રહે અને હું સ્વજન ગુમાવું અને તમે બોડી લઈને જતા રહો, આવું કઈ રીતે ચાલે? અને કલેક્ટરને ધ્યાન ઉપર આ વાત લાવ્યા હતા, એ છતાં કર્યું છે. તો પહેલા તો એક વર્ષ સુધી નાકની દાંડી નીચે જે અધિકારીઓના પાપના કારણે કાંડ સર્જાયો એમને સસ્પેન્ડ કરીને ક્રિમિનલ નેગ્લિજન્સનો ગુનો એમની સામે દાખલ કરવો જોઈએ.
જિગ્નેશભાઈ ખાલી સુધારો બંનેને.
સીટ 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 જિગ્નેશભાઈ,
આ લોકોને એક જ મિનિટ, એ લોકો એમ કે છે કે એમની માની ડેડ બોડી મોકલી છે કે નથી મોકલી કે ક્યાં છે એનો જવાબ નથી આપતા.
નથી આપતા.
એટલે આ લોકોને એ ખબર નથી કે એની માના મૃતદેહને મોકલ્યું છે, અહીંયા છે કે એના પુરજા ઉડી ગયા છે, શું છે એનો જવાબ પણ આ લોકોને નથી આપતા. આ આપણી કમનસીબી છે.
જિગ્નેશભાઈ, સીટની રચના.
નહીં, હું તો બહુ સ્પષ્ટપણે માનું છું, જેનો પૈસામાં ડોળો ના હોય, જે ભાજપ કોંગ્રેસ કોઈની વાત ના સાંભળે, જેને દારૂ જુગારમાંથી પૈસા કમાવાના ના હોય, એવા પ્રમાણિક 2-5 અધિકારી આજે પણ ગુજરાતમાં છે. એવા કોઈ ઉચ્ચ આઈપીએસને તપાસ સોંપો, અથવા તો મુખ્યમંત્રી પોતે ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસને મળીને હાઈકોર્ટના કોઈ જજનું મોનિટરિંગ કરાવડાવે કેસમાં. જે અધિકારીઓની ફરજ બેદરકારીના કારણે કાંડ સર્જાયો, જેમની નાકની દાંડી નીચે ગેરકાયદેસર રીતે ફટાકડાનું ઉત્પાદન થતું રહ્યું, એ તપાસ કરશે. એ ખીરની તપાસ બિલાડી કરશે, જે તમે રાજકોટ અગ્નિકાંડમાં કરતા હતા. શ્રમિક છે, મજૂર છે, ગરીબ છે, એટલે આના જીવનની કોઈ કિંમત નથી.
ગુજરાત માટે ઉત્પાદન કરવામાં આવ્યા હતા, મોત લેવા નતા આવ્યા, બે ટંકનો રોટલો કમાવા આવ્યા હતા. તો મુખ્યમંત્રી પોતે આવે અહીંયા, એમણે આમના આંસુ લૂછવા જોઈએ, એમણે એક્શન લેવી જોઈએ એ અધિકારીઓની સામે જેમણે પીડિતોને પોતાના સ્વજનોના મોં બતાવ્યા નહીં અને મધ્યપ્રદેશના પોલીસ પ્રશાસનને બોડી સોંપી દીધી.
જિગ્નેશભાઈ, તમને કહ્યું છે કે વિસ્ફોટ કેવી રીતે ને શેનો થયો છે? તમને જાણ છે?
કશું જ નહીં, કોઈ હજી સુધી કોઈ ખુલાસો કરતા નથી. કેમ વિસ્ફોટ થયા, કયા કેમિકલ પદાર્થો વપરાયા, કેટલા દિવસ સુધી વપરાયા, કશું જ જાણ નથી કરતા, કોઈ પબ્લિક સ્ટેટમેન્ટ નથી કરતું. એટલે રાહ જોઈ રહ્યા છે કે પીડિત પરિવારો મધ્યપ્રદેશ ક્યારે જતા રહે, મીડિયાના કેમેરા ક્યારે જતા રહે, જિગ્નેશભાઈ જેવા બોલનારા માણસ ક્યારે જતા રહે, એનું બનાસકાંઠા જિલ્લા તંત્ર અને ભાજપની સરકાર રાહ જોઈ રહ્યા છે. ન્યાય નથી આપવો, આ મામલો પતે ક્યારે એના ઇંતજારમાં ભૂપેન્દ્રભાઈની સરકાર અને બનાસકાંઠા જિલ્લા કલેક્ટર તંત્ર છે.
તો.